કેમ છો મિત્રો? બધા મજામાં? બધા મજામાં જ હોય અને આપણો વિડીયો જોતા બધા મજામાં જ હોય. અને આજે થઈ ગયો છે રવિવાર, એટલે કે આજે આપણે જવાનું છે મંગલપુર ધામે દર્શન કરવા. હું તમને અહીંયા બતાવીશ કે કેટલું પબ્લિક રવિવાર ભરે છે અને કેટલું પબ્લિક રવિવારે દર્શન કરવા આવે છે. આમને અમારા બ્લોકમાં બન્યા રહીજો. ચાલો આપણે જઈએ મુગલપુર. જો મિત્રો, આપણા ભાઈબંધ એમ કહેતા હતા કે મંગલપુર દર્શન કરવા જવી, રવિવાર છે એટલે. જો બે ગાડી આવી ગઈ છે, બ્લેક માફિયા અને આ પોલીસ પટ્ટો અને આપણા ભાઈબંધો છે. જો રાણાભાઈ, અજુભાઈ અને આપણો મિત્ર મહેમાન. એટલે દર્શન કરવાના છે મંગળપુરના. જો પબ્લિક બહુ છે મંગળપુર. જો 2 દી પહેલાં હજી માંડવો હતો, હજી મંડપ નથી કાઢ્યા, અહીંયા છે જ તે. જો હજી ઘણું પબ્લિક તો છે જ તે. ચાલો હવે બીજું આપણે અંદર તમને બતાવીએ. ચાલો. તો મિત્રો, આ દેખાય ને અહીંયા જો બાપુની બેઠક છે. આ બાજુ દુકાન છે બાપુની. આ બાજુ જો નારિયેળ પણ મળે છે. થોડાક આગળ જવી, ઓલા પણ દેખાય ને અહીંયા પાણીની પરબ છે, બાકડા પણ છે, અહીંયા તમે બેહી પણ શકો છો. જો લોકેશન પણ સારું છે, ઝાડવા પણ બાપુએ મસ્ત સારા વાયા છે. જો આ દેખાય ને ધજા છે. જો મિત્રો, રવિવાર છે એટલે પબ્લિક જો ઘણું પબ્લિક છે. જો આ બાજુ હિંડોળો પણ છે, છોકરા મસ્ત રમે છે. જો નાના નાના. જો આ બાજુ પાણીની પરબ છે, ઓલી બાજુ બધા બાકડે પણ બેઠા છે. ઓલા પણ ધુમાડો થાય ને અહીંયા હવન છે, હવન ચાલુ જ છે 24 કલાક. જો એની આગળ ઓલા પતરા રહ્યા ને અહીંયા તાવા ને એવું ચાલુ જ રહેશે. રવિવારે વધારે પબ્લિક હોય. જો આ બાજુ બધા તાવા હોય ને બધા જમણવાર ચાલુ છે. જો તવા બવા કમ્પ્લીટ થઈ ગયા હોય ને પછી અહીંયા જમણવાર રાખે. આ જો મંડપ દેખાય ને, 2 દી પહેલાં માંડવો હતો નવરંગ, મસ્ત મસ્ત બધું બેકગ્રાઉન્ડ ને હતું ફૂલ, બહુ મજા આવી. જે માંડવામાં આવ્યા છે એને ખબર જ હશે કે અહીંયા માંડવો હતો. ફૂલ બહુ મજા આવી, મોજ પણ એવી કરી. કોણ કોણ મંગલપુરના માંડવામાં આવ્યું હતું એ કોમેન્ટ કરજો. એ ઢીંગુ. જો મિત્રો, આપણે જો મંગલપુરના દર્શન કરી નાખ્યા મસ્ત, અને હવે આપણે જવાનું છે અહીંથી ઘરે. જો આપણા ભાઈબંધ બેઠા છે મસ્ત. જો રાણાભાઈ, કાળી ગાડી માફિયા, ના જો આપણા અજુભાઈ પોલીસ પટ્ટો સિગ્નેચર ખાય છે હો. ઘરે ને પપ્પાને કહી દેજો, જે ઓળખતા હોય ને કોમેન્ટ કરજો. આમાં ભુવા ભુવા પરિવારનો છોકરો છે, જો સાનો માનો સિગ્નેચર ખાય છે. અને આપણે તો એવું ખાતા ને આપણે વ્યસન નથી ખાતા, એટલે કઈ વાંધો નથી. હા, એમ સાદું ખાવી બહુ, સિગ્નેચર ને એવું નહીં. જો મિત્રો, આપણે મંગલપુરે દર્શન કરીને આવી ગયા છીએ અને હવે જો આપણે રાણપુર રોડે આવ્યા છીએ ફોટા શૂટ કરવા. જો રાણપુરનો નજારો. તો આપણા ભાઈબંધ બે ટુ વ્હીલર લઈને આવ્યા છીએ. જો આપણા મિત્રો છે. શું હજુ ભાઈ, ફોટા પાડવાના છે? હે રાણા, પાડી લેવાના ને ફોટા? તો મસ્ત નજારો છે, ચોક્કસ બધા આવજો ફોટા શૂટ કરવા અહીંયા રાણપુર રોડે. જો જો આ મોરો મોરો આપે છે. જો આપણે અહીંયા બહુ ધ્યાન રાખવું પડે આ રોડે. જો ડમ્ફરનો ભરોસો ન કરતા હો ભાઈ, એ મોરો મોરો આપે. ચાલો, આપણે થોડાક ફોટા શૂટ કરીએ છીએ અને પછી આપણે જવી ઘરે. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. બહુ મજા આવી, ફૂલ મોજ કરી. મેલડીમાં બહુ બધા દર્શન કરવા આવે છે, તમે પણ દર્શન કરવા જઈજો રવિવારે, બહુ મજા આવશે. આ બ્લોગ આપણે સમાપ્ત કર્યું છે. જો તમે અમારા બ્લોગમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જય મેલડી માં.